દમણ દીવ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે ભવ્ય રોડ શો યોજ્યા બાદ કલેક્ટર ઓફિસ ખાતે ઉમેદવારી નોંધાવી હતી. ભાજપના કાર્યકર્તા સાથે વાજતે ગાજતે અને આનંદ ઉલ્લાસની સાથે લાલુભાઈ ઉમેદવારી પત્રક ભરવા ગયા હતા. ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે અબકી બાર ચારસો કે પાર સૂત્ર સાર્થક થશે.
દીવના યુવાન ભાઈ બહેનો, વડીલો, કાર્યકર્તાની અને અમારા પ્રભારી શ્રી પુનેશભાઈ, અમારા અધ્યક્ષ શ્રી દીપેશભાઈ, આશા હતી કે ચાલો એકવાર દીવથી બી આપણે ફોર્મ ભરીએ તો સારો માહોલ રહ્યો. અઢી ત્રણ હજાર લોકો સાથે હતા કાર્યકર્તા, આટલા ગરમીની અંદર બી, તો એમને ખૂબ અભિનંદન.
દીવ દમણ લોકસભા મત વિસ્તારના ઉમેદવારના ફોર્મ નોમિનેશન વખતે આજે દીવ મુકામે હાજર રહેવાનું થયું છે. જે રીતનો માહોલ સમગ્ર દેશમાં છે એ મુજબ દીવ દમણમાં પણ એ જ રીતનો માહોલ છે અને ચોક્કસ પ્રમાણે એટલું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં ભૂતકાળમાં પણ જે રીતે બેથી ત્રણ વખત દીવ અને દમણના લોકોના આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મળ્યા છે, એ મુજબ આજે પણ ફોર્મ નોમિનેશન માટે આવ્યા છે.